Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અને સમજૂતી અંતર્ગત આજે આપણે કલમ નંબર બત્રીસની જોગવાઈઓ જોઈશું. મિત્રો, કલમ નંબર બત્રીસ છે એનું ટાઇટલ છે બંધારણીય ઉપચારનો અધિકાર. મિત્રો, આ જે કલમ છે એ કલમ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. એમાંથી ઘણી બધી વિગતો પરીક્ષામાં પૂછી શકાય તેવી વિગતો છે, એટલે પરીક્ષા માટે એ મોસ્ટ આઈએમપી છે. અને બંધારણીય જે હક્કો છે એ હક્કોના અનુસંધાનમાં પણ આ કલમ એ ખૂબ જ મહત્ત્વની છે. કલમનો મુખ્ય સાર એ છે કે બંધારણે તમને જે મૂળભૂત હક્કો આપ્યા છે અને મૂળભૂત હક્કોનું જો ઉલ્લંઘન થાય તો તમે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ છે એમાંથી એ દાદ મેળવી શકો છો. જોઈએ આપણે એની વિગતો. હા, કલમ નંબર બત્રીસ, બંધારણીય ઉપચારોનો અધિકાર. બંધારણીય હક્કોના અમલ માટે સુપ્રીમ કોર્ટ પાસે દાદ માગવાની હકની બાંયધરી આપવામાં આવે છે. પહેલી તમને બાંયધરી આપવામાં આવે છે કે જો બંધારણીય હક્કોનું ઉલ્લંઘન થતું હોય તો સુપ્રીમ કોર્ટમાં તમે દાદ માગી શકો છો, તમે ફરિયાદ કરી શકો છો. બંધારણીય હક્કોના અમલ માટે સુપ્રીમ કોર્ટ પાંચ પ્રકારની રીટ કાઢી શકે છે. સુપ્રીમ કોર્ટને પાંચ પ્રકારની રીટ કાઢવાની સત્તા છે. કઈ રીટ છે એના વિશે આપણે અલગથી જોઈએ છે, પરીક્ષામાં પૂછાય તેવો મુદ્દો છે. ત્રીજો મુદ્દો, ખંડ એક અને બે એટલે કે આ પહેલો અને બીજો ની સત્તા અન્ય કોઈ આપી શકે છે, એટલે કે સંસદ આ સત્તા બીજાને એ આપી શકે છે અને આપણે ત્યાં એ સત્તા રાજ્યોની હાઈકોર્ટને આપવામાં આવે છે. સુપ્રીમ તો ખરી જ, પણ રાજ્યોની હાઈકોર્ટને આપવામાં આવે છે. અન્યથા જોગવાઈ ન કરી હોય તો આ અનુચ્છેદથી અપાયેલ હક મુલતવી રાખી શકાતો નથી. એટલે કે આ જે બંધારણીય ઉપચારનો જે અધિકાર છે એના માટે જો કોઈ જોગવાઈ કરવામાં ન આવે તો એને મુલતવી રખાતો નથી. પરંતુ જો જોગવાઈ કરવામાં આવે કે આ હક ટેમ્પરરી એને એના ઉપર કાપ મૂકવામાં એવી જોગવાઈ કરવામાં આવે તો એ શક્ય છે. જોઈએ એના પછીની વિગતો.
હા મિત્રો, આ જ કલમની જે બીજી વિગતો છે એમાં પાંચ પ્રકારની રીટ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, એ તમે ધ્યાનમાં રાખો કે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટને પાંચ પ્રકારની આ રીટ કાઢવાનો અધિકાર છે. રીટ એટલે એક પ્રકારની અરજી. પ્રથમ છે બંદી પ્રત્યક્ષીકરણ. એના માટે અંગ્રેજી શબ્દ છે હેબિયસ, સોરી લેટિન ભાષાનો શબ્દ છે હેબિયસ કોર્પસ. પરીક્ષામાં આ પણ કોઈક વાર પૂછાય છે કે હેબિયસ કોર્પસ કઈ ભાષાના શબ્દો છે, તો એ લેટિન ભાષાના શબ્દો છે, રાઈટ? આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. હેબિયસ કોર્પસ છે એનો અર્થ શું થાય છે એ પણ પૂછાય છે. શરીરને હાજર કરો, એનો અર્થ થાય છે શરીરને હાજર કરો. હવે આ કલ રીટનો ઉપયોગ ક્યારે થાય છે? કોઈ વ્યક્તિને ગેરકાયદેસર રીતે અટકાયત કરેલ હોય તો એ વ્યક્તિને મુક્ત કરવા માટે આ રીતનો ઉપયોગ થાય છે. કોઈ વ્યક્તિને ગેરકાયદેસર રીતે અટકાયત કરી હોય તો વ્યક્તિને મુક્ત કરવા માટે આનો ઉપયોગ થાય છે. આ આદેશ કોના ઉપર? આદેશ એટલે આ રીટ કોના ઉપર કાઢી શકાય? રાજ્ય ઉપર કાઢી શકાય, વ્યક્તિ કે સંસ્થા વિરુદ્ધ પણ આ રીટ કાઢી શકાય. કોઈ સંસ્થાએ કોઈ વ્યક્તિને અટકાયત કરી હોય તો એ સંસ્થા, રાજ્યએ ગેરકાયદેસર અટકાયત કરી હોય તો રાજ્ય ઉપર, અથવા કોઈ વ્યક્તિએ ગેરકાયદેસર અટકાયત કરી હોય તો વ્યક્તિ ઉપર, રાઈટ? બીજા પ્રકારની જે રીત છે પરમાદેશ, જેને મેન્ડેમસ કહેવામાં આવે છે. મેન્ડેમસ એટલે આદેશ આપવો, એટલે કે હાયર કોર્ટ લોઅર કોર્ટને, ખાસ કરીને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ જે અધીનસ્થ એના તાબા નીચેની જે અદાલતો છે એને જે આદેશ આપે એને મેન્ડેમસ કહેવામાં આવે છે. સરકાર, જાહેર સેવક કે સંસ્થા પોતાની ફરજ અદા કરવામાં ચૂક કરે ત્યારે આ આદેશ આપવામાં આવે છે. પરમાદેશ ક્યારે આપવામાં આવે છે? કે જ્યારે સરકાર છે, કોઈ જાહેર સેવક છે કે કોઈ સંસ્થા છે, પોતાની ફરજ અદા કરવામાં ચૂક કરે ત્યારે આ આદેશ આપવામાં આવે છે. બીજું, આ આદેશ કોની ઉપર આપી શકાય નહીં? રાષ્ટ્રપતિ ઉપર, રાજ્યપાલ કે હાઈકોર્ટના મુખ્ય ન્યાય ન્યાયમૂર્તિ વિરુદ્ધ આ આદેશ આપી શકાતો નથી. હવે આ જે આદેશ છે એ નિષ્ક્રિય અને સક્રિય બનાવે છે. તમે કામ કરતા નથી, તમે ફરજ અદા કરવામાં ચૂક કરો છો, એટલે આ આદેશથી વ્યક્તિ નિષ્ક્રિય છે તો એને સક્રિય બનાવે છે. જો એના પછી ત્રીજા પ્રકારની રીત છે પ્રતિષેધ, એટલે પ્રોહિબિશન. પ્રોહિબિશન એટલે મનાઈ.
સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ અધીનસ્થ અદાલત, અધીનસ્થ અદાલત એટલે એના હાથ નીચેની અદાલતો કે ન્યાયપંચો, ન્યાયપંચો એટલે ટ્રિબ્યુનલ, રિમેમ્બર, પોતાને હકુમત ન હોય તેવી હકુમતનો અતિરેક કરે કે ઉપયોગ કરે ત્યારે આગળ ન વધવાની નિષેધાજ્ઞા ફરમાવવામાં આવે છે. કે કોઈને સત્તા ન હોય, કોઈ અદાલતને એ અધિકાર ન હોય અને છતાં અદાલત જો કામગીરી કરે તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ દ્વારા એને રોકાઈ જવાનો આદેશ આપવામાં આવે છે, રાઈટ, કે આગળ વધવું નહીં. આ જે રીત છે માત્ર ન્યાયપાલિકા વિરુદ્ધ અપાય છે, માત્ર અદાલત વિરુદ્ધ અને જે ન્યાયપંચો છે એના વિરુદ્ધ, કાર્યપાલિકા કે વિધાયિકા વિરુદ્ધ એ અપાતો નથી. માત્ર અદાલતોને જ આ આદેશ આપવામાં આવે છે અથવા તો ન્યાયપંચ. અને એ સક્રિય અને નિષ્ક્રિય બનાવે છે કે તમે આગળ વધ્યા છો પણ અટકી જાઓ, એ તમને સત્તા નથી. એના પછી છે ચોથી રીત છે ઉત્પ્રેક્ષણ, સર્ટિરિયોરી. ગ્રીક શબ્દ છે સર્ટિરિયોરી. સર્ટિરિયોરી એટલે પ્રમાણિત હોવું કે સૂચના મેળવવી, પ્રમાણિત હોવું કે સૂચના મેળવવી. આ રીત અનુસાર સુપ્રીમ કે હાઈકોર્ટ અધીનસ્થ અદાલતો એટલે કે એના તાબ્યા નીચેની અદાલતો કે ન્યાયપંચો પાસે રહેલ કેસની હકીકત મંગાવી શકે છે અને જરૂરી જે દફતરો છે એ દફતરો પોતાની પાસે મંગાવી શકે છે. સેશન્સ કોર્ટમાં કેસ ચાલતો આ સંદર્ભમાં તો હાઈકોર્ટ એ કેસની વિગતો દફતર પોતાની પાસે એ મંગાવી શકે છે. પાંચમી જે રીત છે અધિકાર પૃચ્છા, કો વોરંટો, ગ્રીક કે લેટિન ભાષાના શબ્દો છે. આ રીત અંતર્ગત સુપ્રીમ કે હાઈકોર્ટ સાર્વજનિક પદ પર બિરાજમાન વ્યક્તિને કયા અધિકારની રૂએ કાર્ય કરે છે તે અંગે પ્રશ્ન કરે છે. જાહેર હોદ્દા ઉપર બિરાજમાન જે વ્યક્તિ છે એ કયા અધિકારથી કાર્ય કરે છે એ અંગે પૃચ્છા કરે છે, રાઈટ? એટલે કે અધિકારનું ઉલ્લંઘન થતું હોય ત્યારે આ રીત. હકુમત ધરાવતી ન હોય છતાં તેવી હેસિયતથી કામ કરનાર વ્યક્તિને રોકવાનો ઉદ્દેશ્ય છે. એટલે આ જે રીતનો ઉદ્દેશ્ય છે કે જેને સત્તા નથી, હકુમત નથી, છતાં એની ઉપરવટ જઈને જે કામ કરે છે એને રોકવા માટેનો ઉદ્દેશ છે. મિત્રો, આ પાંચ પ્રકારની રીત છે, પરીક્ષા માટે અગત્યની છે.
આ ઉપરાંત બીજી જે વિશેષ વિગતો છે એ આપણે જોઈ લઈએ. આ પણ પરીક્ષામાં પૂછાય છે. ડૉક્ટર આંબેડકરે આ કલમને બંધારણનો આત્મા તરીકે ઓળખાવી હતી. પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે કે કઈ કલમને, તો કલમ નંબર બત્રીસને. પરીક્ષામાં એવું પણ પૂછાય કે કલમ નંબર બત્રીસને કોણે બંધારણનો આત્મા ગણાવ્યો હતો? તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર. હા, હવે સુપ્રીમ કોર્ટને, હા, એક બીજી વસ્તુ તમને કહી દઉં કે આ રીટો કાઢવાની સત્તા સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ બંનેને છે, પણ બંને વચ્ચે થોડોક તફાવત છે. કયો તફાવત છે એ મુદ્દા આપણે જોઈ લઈએ. સુપ્રીમ કોર્ટની કલમ નંબર બત્રીસ અને હાઈકોર્ટને બંધારણની કલમ નંબર બસો છવ્વીસ અન્વયે સત્તા છે. આ પણ કોઈ કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે. સુપ્રીમ કોર્ટને માત્ર બંધારણીય હકોના ઉલ્લંઘન માટે જ રીટ કાઢવાની સત્તા છે. સુપ્રીમ કોર્ટ કઈ બાબતોની રીટ કાઢી શકે? જ્યાં બંધારણીય હકોનું ઉલ્લંઘન થતું હોય એવી બાબતોમાં. જ્યારે હાઈકોર્ટને આ બંધારણીય હકોનું ઉલ્લંઘન તો ખરું જ, પણ સાથે સાથે અન્ય મુદ્દાઓ વિશે પણ રીટ કાઢવાની સત્તા છે. એટલે એક રીતે જોતા સુપ્રીમ કોર્ટ કરતાં હાઈકોર્ટની સત્તા થોડીક અહીંયા વિશાળ છે, અન્ય બાબતો અંગેની પણ એ રીટ કાઢી શકે છે. બીજી મીન્સ બીજો તફાવત છે, કટોકટી દરમિયાન અનુચ્છેદ બત્રીસને નિલંબિત કરી શકાય છે. કટોકટીની જાહેરાત થાય તો અનુચ્છેદ જે બત્રીસ છે એને નિલંબિત કરવું હોય તો કરી શકાય છે, પરંતુ બસો છવ્વીસની જે જોગવાઈ છે એને નિલંબિત કરી શકાતો નથી કટોકટીના સમયમાં. હાઈકોર્ટની સત્તા તો કટોકટી હોય તો પણ એ ચાલુ રહે છે. હા, સુપ્રીમ કોર્ટ રીટ માટે બંધન કરતા છે. સુપ્રીમ કોર્ટે એ રીટ એ કાઢવી જ પડે, બંધન કરતા છે. જ્યારે હાઈકોર્ટ માટે એ બંધન કરતા નથી, હાઈકોર્ટ માટે એ બંધન કરતા નથી. એનું કારણ શું છે કે અનુચ્છેદ બત્રીસ એ મૂળભૂત અધિકાર છે. અનુચ્છેદ બત્રીસ એ મૂળભૂત અધિકાર છે જે અન્વયે સુપ્રીમ કોર્ટ કામ કરે છે. જ્યારે બસો છવ્વીસ એ મૂળભૂત અધિકાર નથી, એટલે હાઈકોર્ટ છે એ એમાં બંધન કરતા નથી. તેના માટે જોઈએ બીજી વિગતો. અમારા બે પુસ્તકો છે બંધારણ માટેના, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ. એની કિંમત એકસો ને પંદર રૂપિયા છે. ક્લાસ થ્રી માટે, કોન્સ્ટેબલ માટે ઉપયોગી છે. જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે એના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પુસ્તક છે, જેની કિંમત ચારસો ને પચીસ રૂપિયા છે.
આ ઉપરાંત અમારા બે મીન્સ કે ટેલિગ્રામ માટેના બે ગ્રુપો છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. B C Rathod કરંટ અફેર્સ છે ટેલિગ્રામ ચેનલમાં, એમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, બે ત્રણ જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, એમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારે આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા નથી તો સત્વરે જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. એક વિશેષ વાત ફરીથી કહું છું કે આ કલમ ખૂબ જ અગત્યની છે, એટલે તમે મેક્સિમમ તમારા મિત્રોને એ શેર કરશો, જેથી કરીને બંધારણ અંગેની જે અગત્યની વિગતો છે આપને જાણવા મળી શકે.